હેલો ફ્રેન્ડ્સ, પ્રિપોઝિશનની અંદર ચોથા ભાગની અંદર આજે આપણે ચર્ચા કરીએ તો ચોથા ભાગની અંદર શું જોવાનું છે? તો કે ઇનસાઇડ, આઉટસાઇડ, ઓફ અને અબાઉટ. આ ચારે ચાર પ્રિપોઝિશન વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવે આ પ્રિપોઝિશન છે શું છે, કઈ રીતે વપરાય, ક્યારે વપરાય, શા માટે, તેની અગાઉ આપણે ચર્ચા કરી ગયા છીએ. તો ફરી વખત તો ટૂંકી ચર્ચા કરી દઈએ તો કે પ્રિપોઝિશન જે છે તે પ્રી અને પોઝિશન આ બંને શબ્દથી જોડાયેલો શબ્દ બનેલો છે. તો તેના વિશે આપણે અગાઉ માહિતી મેળવી છે. પ્રી એટલે કે પહેલાં અને પોઝિશન એટલે સ્થાન, એટલે કે કોઈક ના પહેલાં એ અર્થમાં આ વપરાય છે. ચાલો થઈ જાઓ તૈયાર, આજે આપણે એનો અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ જે છે તેની ચર્ચા કરીએ તો ઇનસાઇડ. ઇનસાઇડ એટલે કોઈકની અંદર એવા અર્થમાં. અહીંયા જોઈ શકીએ છીએ ઇનસાઇડ એટલે અંદર, આંતરિક ભાગમાં અથવા બંધ જગ્યાની અંદર. આ ત્રણ અલગ અલગ પરિસ્થિતિમાં ઇનસાઇડ છે તેનો ઉપયોગ થતો જોવા મળશે આપણને. તો અહીંયા કોઈક વસ્તુની સીમા અથવા બંધ જગ્યાની અંદર હોવું તે અર્થમાં વપરાય છે. કોઈકની અંદર છે અથવા નિશ્ચિત જગ્યા છે તેની અંદર કંઈક આવેલું છે તો ત્યારે આ ઇનસાઇડ વપરાય છે. ફોર એક્ઝામ્પલ છે તો ઇનસાઇડ આઉટ, પછી ઇનસાઇડ વિયર. તો આપણે જોઈ શકીએ છીએ કે કોઈકની અંદરની ચર્ચા કરવામાં આવેલી છે ત્યારે આ વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ તો પ્રથમ એક્ઝામ્પલ જે છે તેની ચર્ચા કરીએ તો શું છે? તો કે the children are playing inside the house. અહીંયા ઘર જે છે, હાઉસ છે, તે એક સીમા છે, તેની અંદર આવેલા છે. કોણ? તો કે બાળકો રમી રહ્યા છે. તો ક્યાં? તો keep the food inside the fridge. કીધું, શું કીધું? તો કે ખોરાક જે છે તેને ક્યાં? તો કે ફ્રીજની અંદર રાખો. There is money inside the wallet. તો અહીંયા પૈસા છે, રૂપિયા છે, મની છે, તે ક્યાં છે? તો કે ઇનસાઇડ the wallet, તો કોઈકની અંદર. ત્યાર પછી the dog is inside the gate. કૂતરો જે છે ક્યાં છે? તો કે ગેટની અંદરના ભાગમાં છે. તો અહીંયા પણ એક બાઉન્ડ્રી નિશ્ચિત છે કે તે દરવાજાની અંદરના ભાગમાં છે પ્રમાણે. Please wait inside the office. મહેરબાની કરીને ઓફિસની અંદર રાહ જુઓ. તો અહીંયા ઇનસાઇડ, તો ઇનની જગ્યાએ અહીંયા શું વપરાય છે? તો કે ઇનસાઇડ, કેમ કે બાઉન્ડ્રી ફિક્સ કરેલી છે એટલા માટે. ત્યાં the cat is hiding inside the box. બિલાડી છે તે બોક્સની અંદર છુપાયેલી છે. તો અહીંયા ની અંદર એ અર્થમાં વપરાયું છે. Don't go inside without permission. Permission, રજા વગર અંદર જવાનું નથી. તો અહીંયા જ્યારે કોઈ પણ બાઉન્ડ્રી લાઇન હોય, કોઈક બંધની અંદર આવેલું છે તેવું દર્શાવવું હોય ત્યારે ઇનસાઇડ પ્રિપોઝિશન વપરાય છે. તેના પછીની ચર્ચા કરીએ તો Outside. Outside એટલે કે બહાર, બહારની બાજુ અથવા સીમાની બહાર, નિશ્ચિત કરેલી જગ્યાની બહાર. જે રીતે ઇનસાઇડ હતું તો નિશ્ચિત કરેલી જગ્યાની અંદર હતું, જ્યારે આઉટસાઇડ એટલે નિશ્ચિત કરેલી જગ્યાની બહારના ભાગમાં તેવું દર્શાવવું હોય ત્યારે આઉટસાઇડ વપરાય છે. તો અહીંયા આઉટસાઇડ વેર, અહીંયા કહી શકે કે કોઈ વસ્તુની હદ અથવા બંધ જગ્યાની બહાર હોવું તે અર્થમાં વપરાય છે. અહીંયા શું કીધું છે? આઉટસાઇડ વિયર અને આઉટડોર. તો અહીંયા બહાર તે અર્થમાં વપરાયું છે. તેના એક્ઝામ્પલની ચર્ચા કરીએ તો પ્રથમ એક્ઝામ્પલ જે છે તે શું છે? The children are playing outside house. આપણે અહીંયા ઇનસાઇડ હાઉસની ચર્ચા કરી હતી. ફરી વખત અહીંયા ક્યાં છે? તો કે આઉટસાઇડ હાઉસ, ઘરની બહાર રમી રહ્યા છે. Please wait outside office. જ્યારે આગળના ઉદાહરણની આપણે અહીંયા ઇનસાઇડ લીધું હતું, અહીંયા કહ્યું છે આઉટસાઇડ. તો બહારની જ્યારે ચર્ચા કરવાની હોય એટલે કે ઓફિસની બહાર રાહ જુઓ આ અર્થમાં. It is cold outside today. આજે બહાર એટલે કે બહારની સાઈડ શું છે? તો કે ઠંડી છે, ગરમી નથી. તો અહીંયા કોલ્ડની ચર્ચા છે. Keep your shoes outside. અહીંયા આપણે જ્યારે કહીએ કે ભાઈ તમારા ચપ્પલ, તમારા બૂટ તેને બહાર રાખો, તો ત્યારે અહીંયા આ પ્રમાણે આઉટસાઇડ શબ્દ વાપરવામાં આવે છે. The shop is outside the mall. મોલની બહારના ભાગમાં શું છે? તો કે દુકાન આવેલી છે. તો અહીંયા પણ આઉટસાઇડ તે અર્થમાં આવ્યું છે. He stood outside the room quietly. તે ઊભો છે, ઊભો હતો, છે નહીં પણ શું કીધું? ઊભો હતો. ક્યાં? તો કે આઉટસાઇડ the room. કેવી રીતે? તો કે ક્વાઇટલી, શાંતિથી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આઉટસાઇડ એટલે રૂમની બહાર. This matter is outside my responsibility. અહીંયા કોઈ જગ્યાની વાત નથી પણ જવાબદારીની બહાર. તો જવાબદારી એ જગ્યા નથી પણ શું કહ્યું? તો કે એક પ્રકારની આપણે કહીએ ને કે માનસિકતા છે કે તેની આપણી જવાબદારીની બહાર છે. તો જ્યારે આ પ્રમાણે દર્શાવ્યું ત્યારે પણ તેના માટે શું વપરાય છે? આઉટસાઇડ. ત્યાર પછીની ચર્ચા કરીએ તો પછીનું પ્રિપોઝિશન છે તે છે ઓફ. આપણને ખબર છે ઓફ એટલે બંધ કરવું, પણ અહીંયા જોઈએ થી દૂર, અલગ, ઉતરેલું, બંધ અથવા દૂર, દૂર જવું. તો આ અલગ અલગ રીતે અહીંયા વપરાતું જોવા મળશે. બીજી બાબત કે અહીંયા ઓફ શબ્દ છે તે વાક્યને ધ્યાનમાં રાખીને તેનો અર્થ નક્કી થશે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ અર્થ થશે, તે ધ્યાનમાં રાખવાનું છે. ફોલ ઓફ એટલે પડી જવું, ગેટ ઓફ એટલે પછી ટેક ઓફ ઉપડી જવું, કટ ઓફ કોઈકમાંથી, સ્વિચ ઓફ એટલે બંધ કરવું, ગેટ ઓફ એટલે બહાર જવું. તો અહીંયા અલગ અલગ આપણે જોઈ શકીએ છીએ કે કયા કયા શબ્દ છે તે ઓફની સાથે વપરાવાથી કેવો અર્થ નીકળે છે. એક્ઝામ્પલ જોઈએ તો પ્રથમ એક્ઝામ્પલ છે તેની ચર્ચા કરીએ. The cat is fell off the chair.
ખુરશી પરથી શું? તો કે બિલાડી નીચે પડી ગઈ, દૂર જતી રહી અર્થમાં. Please take off your cap. અહીંયા શું કીધું? તમારી કેપ શું કરવાની છે? તો કે બંધ રાખવાની છે. અહીંયા કેપ એટલે કે ગાડી. પછી The TV is off. TV શું છે? ઓફ નાવ, એટલે કે ટીવી અત્યારે બંધ છે. તો અહીંયા બંધના અર્થમાં લીધું છે. Tomorrow is my off day. આવતીકાલે મારે રજા, એટલે કે બંધનો દિવસ છે, રજાનો દિવસ છે. The shop is just off the road. Just off the road, રોડની પાસે જો, એટલે કે નાથી દૂર એવા અર્થમાં વપરાયું છે. Cut off the electricity. ઇલેક્ટ્રિસિટીની cut off એટલે કે ઇલેક્ટ્રિસિટી નથી અથવા કટ થઈ ગયેલી છે તે અર્થમાં વપરાયું છે. તો અહીંયા જોઈ શકીએ છીએ કે અલગ અલગ વાક્ય જે છે તેની અંદર અલગ અલગ રીતે એનો ઉપયોગ થતો જોવા મળે છે. પછી છે અબાઉટ. અબાઉટ એટલે વિશે, અંગે, લગભગ, અંદાજ લગાવવો હોય ત્યારે આ શું વપરાય છે? તો કે અબાઉટ. આપણે કહીએ ને about 5 o'clock, about my brother, કોઈક ના વિશે, આટલા વાગ્યે, આ રીતે. તો આ અર્થમાં પણ ઘણી વખત વપરાતું જોવા મળશે. કોઈ વિષય, વ્યક્તિ કે બાબત વિશે વાત કરવી હોય ત્યારે વપરાય છે. તો અહીંયા અબાઉટ મી, મારા વિશે, અબાઉટ the problem, સમસ્યા વિશે, પછી અબાઉટ the students, વિદ્યાર્થીઓ વિશે અથવા વિદ્યાર્થીઓની બાબતમાં, અબાઉટ ટુ સ્ટાર્ટ, લગભગ અથવા તો સ્ટાર્ટ, શરૂઆત વિશે. તો અહીંયા જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ તેનો અર્થ દર્શાવ્યો છે. હવે એના એક્ઝામ્પલ લઈએ તો ખ્યાલ આવે. પ્રથમ એક્ઝામ્પલ છે Tell me about your school. તમારી સ્કૂલ વિશે મને જણાવો, ના વિશે. પછી He is reading about science. તે લગભગ સાયન્સ એટલે કે વિજ્ઞાન વિશે અભ્યાસ કરી રહ્યો છે. She knows about rules. તેણી નિયમો વિશે જાણે છે. તો અહીંયા જાણવું એ અર્થમાં અબાઉટ, તેના વિશેના અર્થમાં વપરાયું છે. It is about midnight now. લગભગ અત્યારે મધ્યરાત્રિ થઈ છે. આપણે ધારણા કરતા હોઈએ કે અત્યારે આવો સમય થયો છે, આટલો સમય થયો છે તે પ્રમાણે. The movie is about a freedom fighter. આ મૂવી છે તે કેના વિશે? તો કે લગભગ સ્વતંત્ર સેનાની વિશેની છે. પછી We talked about the match. અમે લગભગ મેચ વિશેની ચર્ચા કરી રહ્યા હતા. He is worried about result. તે ચિંતિત છે. શેના વિશે? તો કે તેના રિઝલ્ટ વિશેની ચિંતા કરે છે, ચિંતિત છે. તો આ છે આપણો આજનું આ પ્રિપોઝિશન. વિદ્યાર્થી મિત્રો, આના આગળના પ્રિપોઝિશન આપણે નથી જોયેલા તો જોઈ લેજો. અને હવે પછી આના પછીના ટોટલ 10 ભાગની અંદર અલગ અલગ ચાર ચાર પ્રિપોઝિશન લઈ અને આપણે આપી રહ્યા છીએ. તો આ દરેક પ્રિપોઝિશનને એકદમ સરસથી શીખી લ્યો અને માણી લ્યો. આપ જો ચેનલ પર નવા હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. Thank you. જય હિન્દ અને જય ભારત.